કે મંજૂર જગ્યાઓની સામે વર્તમાનમાં ડોક્ટરોની સંખ્યા ઓછી છે જેના કારણે દર્દીઓને યોગ્ય સારવાર મળતી નથી ખાસ કરીને નિષ્ણાત ડોક્ટરોના અભાવે દર્દીઓને મોટા હોસ્પિટલમાં રેફર કરવો પડે છે નાગરિકો વારંવાર રજૂઆતો કરી રહ્યા છે અને માગણી કરી રહ્યા છે કે કાયમી ભરતી થાય ત્યાં સુધી કરાર આધારિત ડૉક્ટરોની તાત્કાલિક નિમણૂક કરવામાં આવે અંજનાબેન સોનીએ જણાવ્યું કે ઉચ્ચ અધિકારીઓને વિસ્તૃત અહેવાલ મોકલવામાં આવ્યો છે અને નવી નિમણૂંકો માટે પણ પ્રયાસ ચાલી રહ્યા છે હાલની સ્થિતિ એટલી નાજુક છે કે ફરજ પરના કેટલાક ડોક્ટરો પણ બીમાર હોવા છતાં સેવાઓ આપી રહ્યા છો હોસ્પિટલમાં દર્દીઓની લાઈનો લાંબી થતી જાય છે જે તાત્કાલિક ઉકેલની માંગણીઓ કરે છે તો આવો જાણીએ મેડિકલ ઓફિસર અંજનાબેન સોની યુસુફભાઈ ગોહિલ સામાજિક કાર્યકર શું કહેવા માંગે છે ભરૂચ જિલ્લા બ્યુરો ચીફ સાથે દિવાન ઇમ્તિયાઝ સાથે એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર ભરૂચથી આવો યુસુફભાઈ ગોળી સામાજિક કાર્યકર્તા બોલું છું જંબુસર શહેર જિલ્લા પણ હવે હાલમાં પરિસ્થિતિ એવી છે કે ભાઈ જંબુસર શહેર અને ગામના અંદર અનેક રોગચાળો ફાટીની અગર ટાઈફોઈડ પોલોરા મેન જેવા અનેક રોગો છે અહીંયા આગળ જંબુસર એફોર હોસ્પિટલના અંદર અમે સારું પ્રમાણે દવા માટે આવેલા હતા પરંતુ ડૉક્ટરોનો અભાવ ઓછો છે આ પચાસ હજારની વસ્તીની અંદર માત્ર ને માત્ર એક જ ડૉક્ટર સેવા આપતો હોય છે એટલે પચાસ હજાર વસ્તીની અંદર એકાદ ડૉક્ટર કેવી રીતે પહોંચી વાળી એક સવાલ છે અને બીજી વસ્તુ કે ગામના અંદર સ્વચ્છનો અભાવ ઓછો છે હવે જંતુનાશક દવાનું દવાનું જીટીસીનું છંટકાવ નથી થતું જંબુસર નગરપાલિકામાં બી નિષ્કાળજી છે થોડું ક્લોરિનેશન પાણી પણ ફ્લોરિલેશન છંટકાવ નથી આવતું એટલે અમ અન્ય રોગો અહીંયા આગળ પરિસ્થિતિ બહુ જ ખરાબ છે અને જંબુસર રેફલર હોસ્પિટલમાં બધું લાંજાવાળી ચાલે છે અને ડૉક્ટર એકાદ ફરજ પર હાજર છે બીજા અન્ય ડૉક્ટર ઘેરા હાજર છે

એમાંથી ચાર મેડિકલ ઓફિસર ભરેલા છે અત્યારે મારી પાસે એમાંથી બે રેગ્યુલર છે જીપીએસસી પાસ થયેલા છે અને બે બોન્ડેડ ડોક્ટર્સ છે એ બે ડોક્ટર્સની આ રવિવારે પીજી નીટ એક્ઝામ છે અને એના માટે એ લોકોએ રજા એક અઠવાડિયાની લીધેલી છે હવે રહ્યા મારી પાસે બે મેડિકલ ઓફિસર એની અંદરથી એક જે ડૉક્ટર છે એ માંદા પડ્યા છે એવી પોતે અહીંયા આગળ ટ્રીટમેન્ટ એમની પોતાની પણ ચાલે છે એ વાયરલ ફીવર એમ પણ થયો છે હાઈબ્રેડ વાયરલ ફીવર છે એમને અને આ અંગે અમે અમારી હાયર ઓફિસમાં પણ જાણ કરેલી છે વિભાગીય નાયબ નિયામકશ્રીની કચેરીને અમે જાણ કરેલી છે કે આ જ્યારે બે ડૉક્ટરે રજા મૂકી ત્યારે જ અમે જાણ કરી દીધી હતી કે અમારી પાસે અત્યારે ડૉક્ટર્સમાં હોસ્પિટલ છે પરંતુ અત્યારે બધી જ જગ્યાએથી બોન્ડેડ ડોક્ટર્સ ત્રીજી તારીખે મેડની એક્ઝામ હોવાથી ઘણી બધી જગ્યાએ આ સિનારીઓ છે એટલે એમને જે બીજા ડોક્ટર્સની પોસ્ટિંગ કરવાનું હોય અહીંયા આગળ ડેપ્યુટેશન આપવાનું હોય એમાં આજે અમને એક ડૉક્ટર મળ્યા છે એક દિવસ એક દિવસમાં એટલે પહેલી અને બીજી બે તારીખમાં માટે અમને મળ્યા છે અત્યારે મારી આ સ્થિતિ છે અહીંયા